ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, બત્રીસ પૂતળીની વાર્તા સાંભળી રહ્યા છીએ આપણે. આપણે અત્યાર સુધીમાં સાત પૂતળીની વાર્તા સાંભળી લીધી અને આજે આઠમી પૂતળી લક્ષ્મણા પૂતળીની વાર્તા સાંભળીશું. બત્રીસે બત્રીસ પૂતળીની વાર્તા મિત્રો આપણે આ વિડીયોમાં મૂકશું અને તમે ગમે ત્યારે જઈને આ ચેનલમાં બત્રીસ પૂતળીની વાર્તા સાંભળી શકશો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. જો મિત્રો તમને વાર્તાઓ સારી લાગે, આ ચેનલમાં ઘણી બધી ધાર્મિક કથાઓ, વાર્તાઓ છે, ભગવાનની વાર્તાઓ છે અને જીવનમાં આપણને જ્ઞાન આપે, આપણી ચિંતા દૂર કરે એવી બધી જ વાર્તાઓ છે. સાંભળજો અને વિડીયો બધાને શેર પણ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આઠમી પૂતળીની વાર્તા, લક્ષ્મણા પૂતળી, ધનવંત શેઠની વાર્તા. ભોજ રાજા આઠમી દિવસે પૂજા પાઠ કરી સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં સિંહાસનમાંથી લક્ષ્મણા નામની પૂતળી બહાર આવીને બોલી ઉઠી, હે રાજા, આ સિંહાસન ઉપર વિક્રમ રાજા જેવો શૂરો અને ભલો રાજા જ બેસી શકશે. તેનો પરોપકાર કેવો છે તે જાણો. તે માટે હું ધનવંત શેઠની વાર્તા કહું છું, તે એક ચીતે સાંભળજો. કહે પૂતળી ભોજ સુણ, વિક્રમનો મહિમાય, એવો પરાક્રમ જો કરો ધરો સિંહાસન પાય. એક દિવસ વિક્રમ રાજાએ રાજ્યના ખજાનચીને ખાનગીમાં બોલાવી પૂછ્યું, આપણા ભંડારામાં કેટલું દ્રવ્ય હશે? ખજાનચીએ હાથ જોડીને કહ્યું, મહારાજ, જરૂર કરતાં વધારે દ્રવ્ય છે. ઉપરાંત આપણી પાસે સત્ય, નીતિ, સદાચાર, વિનય, ધર્મ, ભાવ, પરગજપણું ઇત્યાદિ સાત્વિક પ્રકારનું ધન તો એટલું બધું છે કે ખૂટાડ્યું ખૂટે તેમ નથી. વિક્રમ રાજાના મનમાં હતું કે પાસે વધારે દ્રવ્ય હોય તો ભલાઈના અને લોક કલ્યાણના વધારે કાર્યો થઈ શકે. આમ વિચારી રાજા તો મહાદેવને પ્રસન્ન કરવા જંગલમાં આવેલા એક શિવાલયમાં મહાદેવની ભક્તિ કરવા બેસી ગયા. રાજાએ ભૂખે તરસે ઘણી આરાધના કરી, પરંતુ મહાદેવ પ્રસન્ન થયા નહીં. એટલે રાજાએ કમળ પૂજા કરવા મ્યાનમાંથી તલવાર ખેંચી અને તેને પોતાની ગરદન ઉપર ઉગામી ઉગામવા જાય છે ત્યાં તો મહાદેવજી પ્રગટ થઈને બોલ્યા, હે રાજા, બલિદાન આપવા કેમ તૈયાર થયા છો? વિક્રમ રાજા હાથ જોડીને કહે છે, ભોળાનાથ, મને એટલું બધું ધન આપો કે હું હર હંમેશ ભલાઈના કાર્યો કરી શકું. મહાદેવે કહ્યું, હે રાજા, અહીંથી દક્ષિણ દિશાએ આવેલ સમુદ્રમાં એક બેટ છે. ત્યાં એક અવધૂત ધૂણી દખાવીને બેઠો છે. તેની પાસે સુવર્ણ બનાવવાની જડીબુટ્ટી છે. તે તને આપશે તો તારી મનોકામના જરૂર પૂર્ણ થશે. આટલું કહી મહાદેવજી અંતર્ધ્યાન થઈ ગયા. વિક્રમ રાજા ત્યાંથી બારોબાર દક્ષિણ દિશાના પંથે પરવર્યા. તાપ સખ્ત પડતો હતો. કેટલા કેટલુંક ચાલ્યા પછી રાજાને તરસ લાગી. જળાશયની શોધ કરતા તેમને એક જૂની વાત જોવા મળી. તે પગથિયા ઉતરીને વાવમાં પાણી પીવા ઉતર્યા. આ વાવમાં એક બાજુ ચોક હતો, તેમાં ચાર જોગણીઓ બેઠી હતી. તે સોગઠાબાજી રમવામાં તલ્લીન હતી. એવામાં રાજા પર નજર પડતા જોગણીઓ ખડખડાટ હસીને કહેવા લાગી, તું ઠીક મોકા ઉપર આવી પહોંચ્યો. હવે અમારી ક્ષુધા શાંત થશે.
વિક્રમ રાજાએ જરાય ડર્યા વગર કહ્યું, મારાથી તમને શાંતિ મળતી હોય તો હું ખુશ છું. હવે હું તમારા તાબામાં છું. હવે મને તે બતાવો કે તમે કોણ છો અને અહીં પુરાણી વાવમાં શા માટે બાજી રમી રહ્યા છો? એક જોગણી કહે, પહેલા તારી ઓળખાણ આપ, પછી અમે બધું બતાવીશું. વિક્રમ રાજાએ કહ્યું, હું હરસિદ્ધિ માતાનો પરમ ભક્ત વિક્રમ રાજા છું. હવે તમારી ઓળખાણ કરાવો. આ જોગણીઓ પર હરસિદ્ધિ માતાની ભક્ત આ આ જોગણીઓ પણ હરસિદ્ધિ માતાની ભક્ત હતી. તેથી વિક્રમ રાજાને માનથી પાસે બેસાડી પૂછ્યું, હે રાજા, તમે આ બાજુ શા કામે નીકળ્યા છો? તમે કારણ જણાવો તો અમે તમને બતાવી બતા બનતી સહાય કરીશું. વિક્રમ રાજાએ પોતાની સર્વ હકીકત કહી સંભળાવી. એટલે એક જોગણી જોગણી વાવના એક ખૂણામાં પડેલી ઊંડો ઊંડાણ પાવડી લઈ આવી અને તે વિક્રમ રાજાને આપતા કહ્યું. ઉડાણ પાવડી લાવી અને વિક્રમ રાજાને આપીને કહે છે કે રાજા, તમે જે સ્થાને જવા માંગો છો તે અહીંથી ખૂબ દૂર છે, પરંતુ આ ઉડાણ પાવડી પગમાં પહેરશો તો તે તમને આકાશ માર્ગે ઘણી ઝડપથી નિર્ધારિત સ્થળે પહોંચાડી દેશે. આ ઉપરાંત તમારે જ્યાં જવાની ઈચ્છા હશે ત્યાં આ ઉડાણ પાવડી તમને સહી સલામત પહોંચાડી દેશે. વિક્રમ રાજાએ ભલી લાગણી ભલી લાગણી જોગણીઓના આભાર માની ઉડાણ પાવડી પગમાં પહેરી લીધી અને બોલ્યા, હે પવન પાવડી, તું મને દક્ષિણ સાગરના બેટમાં અવધૂત પાસે લઈ જા. અને પવન પાવડી રાજાને લઈ ઉડી. તેણે આકાશ માર્ગે ઝડપથી પંથ કાપીને વિક્રમ રાજાને સમુદ્રના બેટમાં પેલા અવધૂત પાસે પહોંચાડી દીધા. રાજાએ અવધૂતને પગે લાગી કહ્યું, મહાદેવજી મને તમારી પાસે મોકલ્યા છે. મહાદેવજીએ મને અહીં મોકલ્યો છે, તો મને સુવર્ણ સિદ્ધિવાળી જડીબુટ્ટી આપો. ધનનો ઉપયોગ મારે લોકોને ભલાઈ કાર્યો માટે કરવાનો છે. અવધૂતે રાજાને એક જડીબુટ્ટી આપી કહ્યું, રાજા, અતિ લોભ તે પાપનું મૂળ છે, માટે લોભ કરશો નહીં. આ જડીબુટ્ટીની મદદથી તમને છપ્પન કરોડ સોના મોહર મળશે, તેથી વધુ ઈચ્છા રાખશો નહીં. રાજાએ અવધૂતનો આભાર માની તેમના આશીર્વાદ લઈ ઉડાણ પાવડી પગમાં પહેરી લીધી. પછી ઉજ્જૈન નગરીમાં પોતાને લઈ જવાની આજ્ઞા કરી. એટલે ઉડાણ પાવડી આકાશ માર્ગે ઉડી અને જોત જોતામાં વિક્રમ રાજાને તેમના મહેલે પહોંચાડી દીધા. પછી વિક્રમ રાજાએ લુહાર પાસે લોખંડના સોના મોહર જેટલા કદના છપ્પન કરોડ ગોળ કકડા બનાવ્યા અને તેના પર જડીબુટ્ટી અડકાડી એટલે છપ્પન કરોડ સોના મોહર બની ગઈ. હવે વિક્રમ રાજાનો ધન ભંડાર ધનથી છલોછલ ભરાઈ ગયો હતો. રાજાની જે ઈચ્છા હતી તે પૂર્ણ થઈ હતી. ઉજ્જૈન નગરીમાં ધનવંત શેઠ મોટા લક્ષ્મીવંત ગણાતા હતા. તેમની સાહેબીનો પાર ન હતો. એક દિવસ શ્રીમંત નામે દૂર દેશનો એક ઝવેરી કિંમતી રત્ન લઈને તે વેચવા માટે ઉજ્જૈન નગરીમાં ઝવેરી બજારમાં આવ્યો. તેણે ઘણા ઝવેરીઓને તે રત્ન બતાવ્યા, પરંતુ તે એટલું બધું કિંમતી હતું કે તેની કિંમત જેટલા નાણાં કોઈની પાસે હતા નહીં. આખરે ધનવંત શેઠે પાંચ લાખ રૂપિયા આપી તે રત્ન ખરીદી લીધું અને શ્રીમંત ઝવેરીને પોતાને ત્યાં મહેમાન તરીકે રાખ્યા. સાંજના વાળું કર્યા પછી ધનવંત શેઠે અને શ્રીમંત ઝવેરી વાતો કરતા બેઠા હતા. વાત વાતમાં શ્રીમંત ઝવેરીએ કહ્યું, ધનવંત શેઠ, મારે એક પુત્રી છે. તે પરણવા યોગ્યની ઉંમરની થઈ છે, પરંતુ તેને લાયક મૂર્તિઓ નહીં મળવાથી કાયમ ચિંતા રહે છે. જો તમારા ધ્યાનમાં કોઈ સારો મૂર્તિઓ હોય તો બતાવો, જેથી મારા માથેથી ભાર ઓછો થાય. ધનવંત શેઠે હસતા હસતા કહ્યું, ઝવેરી, મૂર્તિઓ શોધવાની કંઈ જરૂર નથી. મારો જ દીકરો છે, તેની સાથે તમારી પુત્રીના વિવાહ કરો કરો કંકુના. શ્રીમંત ઝવેરીએ આ પ્રસ્તાવ સ્વીકારી લીધો અને બંનેએ વિવાહ નક્કી કરી અરસપરસ ચાલ્લા કર્યા અને સગાવાલામાં સાકર વહેંચાઈ. થોડા દિવસ પછી શ્રીમંત ઝવેરી પોતાના દેશમાં જતા રહ્યા. દિવસો પસાર થતા ગયા તેમ ધનવંત શેઠના ધંધામાં ખોટ આવતી ગઈ. સંઘરેલા માલની કિંમત એટલી બધી ઘટી ગઈ કે બહુ ખોટ ખાઈને તે માલ તેમણે કાઢી નાખ્યો. એક વખત તો માલ ભરીને દૂર દેશાવર ગયેલા વહાણો દરમિયાન તોફાનમાં ભાંગીને ભૂકો થઈ ગયા. બાકી રહ્યું હતું તે માલ ભરેલા ગોદામો આગમાં ભસ્મીભૂત થઈ ગયા. આથી લેણદારો પૈસા માટે શેઠને હેરાન કરવા લાગ્યા અને શેઠની જે ઉઘરાણી હતી તે તો ડૂબી જ ગઈ હતી. કોઈ નાણાં આપતું નહીં. અંતે ધનવંત શેઠને દયાળુ દેવાળું કાઢી કુટુંબ સાથે બીજા ગામમાં ભાગી જવું પડ્યું. જ્યાં લખલૂટ ધન હતું ત્યાં પાઈ પાઈના વખા, જેને ત્યાં ધાન્યના કઠોરો કોઠારો ભર્યા હતા તેને ત્યાં કણકણના ફાફા હતા. એક વખતના ધનવંત શેઠ, તેમની પત્ની અને લાડકોડમાં ઉછરેલ તેમનો એકનો એક દીકરો મહેનત મજૂરી કરી માંડ માંડ રોટલા ભેગા થતા હતા. એક વખત શ્રીમંત શેઠને કોઈ સોદાગર મારફત જાણવા મળ્યું કે ધનવંત શેઠ દયાળુ દેવાળું કાઢીને પહેરે લુગડે કુટુંબ સાથે ભાગીને કોઈ ગામમાં જઈને વસ્યા છે અને બધા મજૂરી કરી ગુજરાન ચલાવે છે. આ જાણી શ્રીમંત ઝવેરીએ પોતાની દીકરીનું વેવિશાળ તોડી નાખ્યું. અંતે ઉજ્જૈન નગરીના ભાલચંદ લખપતિના દીકરા રતનચંદ સાથે વિવાહ કરી દીધા. જ્યારે ઉજ્જૈન ઉજ્જૈની નગરીમાં ધનવંત શેઠની વાત વિસરાઈ પડી ત્યારે ધનવંત શેઠ પોતાના કુટુંબ સાથે ઉજ્જૈની નગરીમાં પાછા ફર્યા અને ગરીબ લોકોના વિસ્તારમાં એક ઝૂંપડી બાંધીને તેના કુટુંબ સાથે રહેવા લાગ્યા. થોડાક સમય પછી શ્રીમંત ઝવેરી પણ કુટુંબ કબીલા સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા અને એક હવેલી વેચાતી રાખી તેમાં સાહેબીથી રહેવા લાગ્યા. તેમની પુત્રીના લગ્ન હવે થોડા જ દિવસોમાં થવાના હતા, તેથી લગ્નની તડામાર તૈયાર ચાલી રહી હતી. તૈયારીઓ કરવા લાગ્યા. લગ્નના આગલા દિવસે શ્રીમંત ઝવેરીએ આખા ગામને જમાડ્યું. વિક્રમ રાજા પણ સૌ કુટુંબ જમી ગયા હતા. વિક્રમ રાજાને વિચાર આવ્યો કે ગામમાં કોઈ જમ્યા વગર રહી ગયું તો હોય તો તેની તપાસ કરી આવો. આમ વિચારી રાજા વેશ પલટો કરીને ગામમાં જ્યાં જ્યાં તપાસ કરવા લાગ્યા.
ફરતા ફરતા તેઓ જ્યાં ધનવંત શેઠની ઝૂંપડી હતી ત્યાં આવ્યા. ઝૂંપડીમાંથી સ્ત્રી પુરુષના રુદનનો અવાજ સાંભળી તેઓ અર્ધ ખુલ્લી ઝૂંપડીમાં પ્રવેશ્યા. જોયું તો મા દીકરો ઝેર ઘોળીને પીવાની તૈયારી કરી રહ્યા હતા. વિક્રમ રાજાએ ઘસીને ઝેરનો વાટકો લઈને ઢોળી નાખ્યો. પછી છોકરાને પૂછ્યું, અરે ભાઈ, તું તો જવાન છે, શા દુઃખે જીવન દોરી ટૂંકામાં તૈયાર થયો છે? છોકરાએ કહ્યું, આપ વિક્રમ રાજા છો, આપે વેશ પલટો કર્યો છે, છતાં આપને હું ઓળખી ગયો છું. તેનું કારણ એ કે હું ઘણીવાર મારા પિતા ધનવંત શેઠ સાથે રાજ દરબારમાં આવતો હતો. હા, તો મારા મરવાનું કારણ જણાવું. આજથી છ વર્ષ પહેલા મારા વિવાહ દૂર દેશાવરમાં રહેતા શ્રીવંત ઝવેરીની પુત્રી સાથે થયા હતા. ત્યારે અમારે જાહવ જલાલી લીલા લેર હતા, પરંતુ ત્યારબાદ અમારી એવી દશા પલટી પડતી દશા બેઠી કે જોત જોતામાં અમે ભિખારી બની ગયા. શ્રીવંત ઝવેરીએ આ વાત જાણી એટલે તેમને તેમણે મારી સાથેનો તેમની પુત્રીનો વિવાહ ફોક કરીને અહીંના લાલ લાલચંદ લખપતિના દીકરા રતનચંદ રતનચંદ સાથે કરી દીધા. એ શ્રીમંત ઝવેરી હવે અહીં રહેવા આવ્યા છે. થોડા જ દિવસોમાં તેઓ અહીંયા ઘણી ધામધૂમથી તેમની દીકરીના લગ્ન કરવાના છે. આ અમારું હળહળતું અપમાન છે. અમારાથી એ સહન નહીં થાય. તેના કરતાં તો મરવું શું ખોટું? ધનવંત શેઠની પત્ની વચમાં બોલી ઉઠી, મહારાજ, મારો એકનો એક દીકરો ઝેર પીને મરી જવા તૈયાર થયો તો પછી મારે જીવીને શું કરવું છે? આથી અમે મા દીકરો ઝેર પીવાની તૈયારી કરતા હતા ત્યાં તમે આવી પહોંચ્યા અને ઝેરનો વાટકો ઢોળી નાખ્યો. વિક્રમ રાજાએ બંનેને આશ્વાસન આપ્યું અને કહ્યું, તમને અન્યાય થયો તમને અન્યાય થયો હશે તો પૂરી તપાસ કરીને તમને ન્યાય મળે તેવું જરૂર કરીશ. તમે થોડી ધીરજ ધારણ કરો. આટલું કહી વિક્રમ રાજા મહેલ ગયા અને પ્રધાનજી મારફત શ્રીમંત ઝવેરીને મહેલે બોલાવી આવકાર આપી મીઠાશથી પૂછ્યું, શેઠજી, મેં સાંભળ્યું છે કે થોડા સમયમાં તમારી જે દીકરીના લગ્ન લાલચંદ લખપતિયાના દીકરા રતનચંદ સાથે થવાના છે તેના વિવાહ અગાઉ ધનવંત શેઠના દીકરા સાથે કરેલા હતા અને પાછળથી તે વિવાહ તોડી નાખ્યા, તો આમ કરવાનું કારણ શું? શ્રીમંત ઝવેરીએ કહ્યું, પુત્રીનું સુખ દરેક મા બાપ જુએ છે. જ્યારે મેં મારી દીકરીના વિવાહ ધનવંત શેઠના દીકરા સાથે કર્યા ત્યારે ધનવંત શેઠ શ્રીમંત હતા. બજારમાં તેમની સારી ઇજ્જત હતી, પરંતુ કેટલાય સમય પછી તેમણે દેવાળું કાઢી આબરૂ ગુમાવી અને ખાવાના પણ સાસા થઈ પડ્યા. આવું મેં જાણ્યું એટલે મેં મારી દીકરીના સુખ ખાતર વિવાહ ફોક કરી નાખ્યા, તોડી કાઢ્યા. આમ મારો કોઈ અપરાધ છે કંઈ? આમાં મારો કોઈ અપરાધ નથી. વિક્રમ રાજા બોલ્યા, શેઠજી, લક્ષ્મી કોઈની થઈ છે ખરી? તે તો સદા હસતી ફરતી રહે છે. વેપારીઓ હોય તે પોતાની સાખ અને વચન ઉપર લાખો રૂપિયાના ધીરધાર કરે છે, સામાજિક વ્યવહાર બાંધે છે, પછી ગમે તે સ્થિતિ સર્જાય છતાં પાછી પાની કરતા નથી. તે રીતે જોતા તમે ખોટું કામ કર્યું છે, વચન ભંગ કર્યો છે. તમે ઝવેરાતના ધંધામાં અઢળક ધન કમાયા છો. કદાચ તમારી દીકરીને ગરીબ સાસરામાં જવું પડે તો તમે જમા તમે જમાઈને તમારા ધંધામાં રાખી સુખી કરી શકો તેમ છો. તમને એ કેમ ન સૂઝ્યું? શ્રીમંત ઝવેરી બોલ્યા, અમો વેપારીઓ હંમેશા બરોબરી સાથે સંબંધ રાખીએ છીએ. તેમાંય સામા પક્ષવાળી ઇજ્જત, આબરૂ અને ધન વૈભવનો ખાસ ખ્યાલ રાખીએ છીએ. ધનવંત શેઠ તે બધું ગુમાવી બેઠા એટલે ન છૂટકે મારે કરવું પડ્યું છે. વિક્રમ રાજા સમજ્યા કે શ્રીમદ ઝવેરી ધન લોભી છે, એટલે તે ધનના ઢગલા જોઈને પોતાનો સિદ્ધાંત ફેરવશે. આમ વિચારી તેમણે કહ્યું, શ્રીમદ શેઠ, તમે જેને નિર્ધન કહો છો તો ધનવંત શેઠને હું છપ્પન કરોડ રૂપિયા આપું તો તમે તેમના દીકરા સાથે તમારી લાડલી પુત્રીને પરણાવશો ને? શ્રીમંત શેઠ હવે પીગળ્યા. તેણે રાજાને તેમ કરવાની કબૂલાત આપી. જ્યારે શ્રીમદ ઝવેરી વિદાય થયા ત્યારે રાજાએ પ્રધાનજીને બોલાવી રાતોરાત એક ભવ્ય હવેલી ખરીદ ખરીદી કરી અને તે હવેલીમાં પોતાના ધન ભંડારમાંથી છપ્પન કરોડ રૂપિયા પહોંચાડી દીધા. પછી રાજા પોતે ધનવંત શેઠ પાસે ગયા અને તેમને સર્વ હકીકત કહી. આથી ધનવંત શેઠ, તેમની પત્ની અને તેમનો પુત્ર ઘણો જ હર્ષ પામ્યા. તેઓ વિક્રમ રાજાને પગે પડ્યા. તે બધાને પેલી ખરીદી ખરીદી કરેલી હવેલીમાં લઈ ગયા. બીજા જ દિવસથી નિર્ધન બનેલો ધનવંત શેઠ અને તેમના કુટુંબીઓ હવેલીમાં કરોડપતિની શાનથી રહેવા લાગ્યા. શ્રીમદ ઝવેરીને આ ખબર પડી એટલે તેમણે લાલચંદ લખપતિના દીકરા સાથે કરેલ વેવિશાળ તોડી નાખી દીધું અને તેમની દીકરીના લગ્ન ઘણા ઠામ ઠામ ધામધૂમથી ઠામમાઠથી ઠાઠમાઠથી ધનવંત શેઠની પુત્રી સાથે કરી દીધા. હવે લાલચંદ લખપતિના દીકરા રતનચંદનું મગજ બગડ્યું. પોતાનું વેવિશાળ તૂટવાથી તે આત્મહત્યા કરવા તૈયાર થયો. આ ખબર વિક્રમ રાજાને પડી એટલે તેને પોતાના પ્રધાનની પુત્રી સાથે પરણાવી રાજી કર્યો અને ઘણું દ્રવ્ય આપ્યું. આથી ત્રણેય કુટુંબમાં આનંદ આનંદ વર્તાઈ ગયો. રાજ્યભરમાં વિક્રમ રાજાની કુનેહ અને ઉદારતાના સમાચાર પ્રસરી જતા બધા વિક્રમ રાજાના ગુણગાન ગાવા લાગ્યા. લક્ષ્મણા પુત્રીએ ધનવંત શેઠની વાર્તા પૂરી કરતા કહ્યું, હે ભોજ રાજા, જોયું ને વિક્રમ રાજાની ચતુરાઈ અને ઉદારતા? તેના જેવો રાજા હશે તે જ આ સિંહાસન ઉપર બેસી શકશે. આમ કહી લક્ષ્મણા પૂતળી સહુને દિગ્મૂઢ બનાવી સરળ કરતી આકાશમાં ઉડી ગઈ. તો મિત્રો, આ હતી આઠમી પૂતળીની વાર્તા, લક્ષ્મણા પુત્રીની વાર્તા. મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક, શેર કરી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.